દાહોદમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની હૃદય કંપાવનારી ઘટના મુદ્દે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મૃતક દીકરીના પરિવારની મુલાકાત લીધી હતી. આ દુઃખદ ઘડીમાં દીકરીના પરિવારને સાંત્વના આપી અને દીકરીની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી. બાળકીના ઘરે મુલાકાત બાદ બાળકીને ન્યાય મળે તે માટે આપ નેતા ઈસુદાન ગઢવીની આગેવાનીમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. તેમણે ગુજરાત સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં જ્યારે ઘટના બની ત્યારે બધાએ નોંધ લીધી, પણ આ ઘટનામાં કોઈએ નોંધ ન લીધી. તેમણે મુખ્યમંત્રીને મૌની બાબા તરીકે સંબોધીને કહ્યું કે બંગાળમાં જે ઘટના ઘટી તેમાં તમે મમતા દીદીને લેટર લખ્યા હતા અને હવે એ લેટર અહીં કેમ નહીં? વધુમાં તેમણે બાળકીના પરિજનોને 50 લાખની સહાય તેમજ આરોપીને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી છે.
નરાધમોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને અને મુખ્યમંત્રીને કંઈક બુદ્ધિ આપે એ માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ. અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય નહીં મળે, એમની પરિવારની માંગણી છે કે ફાંસી આપવી જોઈએ, એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા, સાથે સાથે એમના પરિવારને 50 લાખની જે એને સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો, શિક્ષકો, અને ત્યાં સીસીટીવી મૂકવા જોઈએ અને બસોની વ્યવસ્થાઓ કરવી જોઈએ. આ અમારી માંગણી છે. જો નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે આમ આદમી પાર્ટી આ મામલે ઉગ્ર આંદોલન કરશે. જરૂર પડશે કોઈ મુખ્યમંત્રીનો કાર્યક્રમ કોઈ આવા વિસ્તારોમાં અમે કરવા નહીં દઈએ, એ પણ અમે ખાતરી આપી.